એ આ રીતે બોલ્યા છે. હવે સંતો તો ઘણાય છે, આ ભગવાનના ધારક સંત છે. હા, અરે ઓર્ડિનરી નહીં, લલ્લુભાઈ મફતલાલ નથી, ભગવાનના ધારક, શ્રીજી મહારાજના ધારક સંત. એકવાર અમે ઘરે ગયા હતા પધરામણી, પેલા ખૂણો જેમાં આ જો પેલા માઇક ખૂણામાં ગોઠવે છે ને, પેલા ગોઠવતા આમ ખૂણા માઇક, એટલે આમ દિવાલ આમ આવે ને, આમ ખૂણો પડે ને, ત્યાં એક મૂર્તિ હતી સોનાની, આટલી મોટી, બધા હરિભક્તના ઘરે. મેં કહ્યું સોનાની છે? હા, કે હું બહાર રાખી છે, કોઈ લઈ જાય તો. કે પોલી છે. અરે પોલી હોય તો શું, એક કિલોની ના થાય. લાઈન મારા ખોરામાં નાખી, પ્લાસ્ટિક, પ્યોર પ્લાસ્ટિક. અને લો, અને બફ ઓફ માઇન્ડ એવું લાગે તો સોનાની જ લાગે, ભૂલો પડે માણસ. એવું છે, એવું છે એટલે એટલે આ રહી જાય, બીજા પૂજાઈ જાય, બીજા સોના જેવા લાગે. આ સોનું છે તો એ પિત્તળ જેવું દેખાય. આપણું સિંહાસન નહીં ઘણી વાર સોનાના પિત્તળ જેવા લાગે, ઝાંખા પડી ગયા એવું થાય. પ્લાસ્ટિક ઝાંખું ના પડે સાહેબ, સ્પેશિયલ પ્લાસ્ટિક આવે છે ને, અને અસલી સોનાને ટક્કર મારે એવું. હવે આપણે ભૂલા ના પડતા. આ સંત છે, અખંડ ધારક સંત છે, એવું એમને માનીને એ રીતે ધ્યાન ધારણા માનસિક કરવાની. હા, તો અક્ષરધામમાં બેઠા છો એવું જ, કાંઈ ફેર નથી. તો અહીંયા પ્રવચન ધ્યાન ધરો, શ્રીજી મહારાજનું ધ્યાન છે, કાંઈ ફેર નથી. હા, જો ગુણાતીતાનંદ સ્વામી છે ને, એક ગામમાં ગયેલા, ત્યાં હરિભક્તે એક સાકરનો પડીકો આપ્યું. તો સ્વામી એમાંથી એક ગાંગડો લઈને મોઢામાં નાખ્યું અને સ્વામી શું બોલ્યા? અનંતકોટી મુક્તો અને મહારાજ જમ્યા સાકર. તો પેલા હરિભક્ત દીકરો હતો ને, મનમાં ઠીક છે, આ ડીંગ લગાવી સ્વામીએ, દ્વારાધીશની ટાળા પરની લગાવી સ્વામી. એમ તો અનંત કોઈ તમે ઝાપટી ગયા સાકરને અનંત કોઈ મુક્તો ખાય છે એવું બોલ્યા. આવું ને આવું ચાલે છે એમ. સ્વામી અંતર્યામી હતા, સમજી ગયા. સ્વામીને સમાધિ કરાઈ.
ત્યાં જોયું તો અને કોઈ મુક્તો બધા ખોબામાં સાકર ખાતા હતા, ખોબો ભરી ભરીને સાકર ખાતા હતા બધા મુક્તો. અને મહારાજ ત્યાં થયું કે ના, સ્વામી કહે છે ગપ્પો નથી. એટલે આવા સંત જમે તો આખું બ્રહ્માંડને જમાડવાનું પુણ્ય મળે. જો આ પાંડવ યજ્ઞ કર્યો હતો ને, પછી ઓલા શંખ બોલે એટલે યજ્ઞ પૂરો થયો કહેવાય, કે યજ્ઞ સાચો એનું ફળ મળે. શંખ બોલ્યો જ નહીં, આખા હિન્દુસ્તાનના લોકો જમ્યા. હા, શંખ બોલ્યો જ નહીં. એટલે બધા કૃષ્ણ ભગવાન પાસે આવ્યા. ભગવાને કે ભગવાન શંખ કેમ બોલ્યો નહીં? કે મારો ખરેખરો ભક્ત રહી ગયો લાગે છે. શોધવા નીકળ્યા. એક નદી કિનારે એક ભગત બેઠેલા હતા. આ ભાઈ હા આ છે લાગે છે. તો ભગવાને જઈને કહી આવ્યા કે એક ભગત છે રહી ગયા છે. હા કે એમને જમાડો, બત્રીસ પ્રકારના ભોજન જમાડો. તો દ્રૌપદીજી વહેલા ઉઠ્યા સવારના બે વાગે, બધી રસોઈ બનાવી, બત્રીસ પ્રકારના ભોજન બનાવ્યા. જઈને એમને મહારાજ જમો, થાળી બધું ભેગું કર્યું, આમ આમ કરીને પછી કૃષ્ણાય નમઃ કૃષ્ણાય નમઃ જમી ગયા. શંખ બોલ્યો જ નહીં. દ્રૌપદીજી આયા ભગવાન, ભગવાન તમે કહેતા હતા ને મારા ભગતને જમાડો, શંખ બોલ્યા, આ જમાડ્યો બત્રીસ પ્રકારનું ભોજન, બોલ્યું જ નહીં શંખ. સહી શંકા ગઈ હતી, જાય જ ને. પહેલાં ખબર હોય તો ગોતું બાપી આવે. આટલી મહેનત કરી બત્રીસ પ્રકારનું ભોજન નખાય, પહેલાં ખબર તો બધું એક ગોતું બાફી આપે. આ બધું ભેગું કરીને ખાવાનું તો એમાં આટલી મહેનત કરીને જરૂર શું? તો ભગવાન કે હવે ફરીથી બનાવો, ફરી ઉજાગરો કરો, બધી ભોજન બનાવો અને હવે મોડામાં કોરિયો આપજો. શંકા ના કરતા, ભગવાન જ જમે છે એવું માનજો. જમા શંખ બોલ્યો. નિષ્કુળાનંદ સાહેબ લખી દીધું, એક જમતા બોલ્યો શંખ અસંખ્યથી સુસર્યું. અસંખ્ય માણસો જમ્યા પણ શંખ ના બોલ્યો. એક ભગવાનનો ભક્ત જમ્યા શંખ બોલ્યો. હા, તો આવા સંત જમ્યા તો આખું બ્રહ્માંડ જમ્યા બરાબર, આખું બ્રહ્માંડ જમ્યા. લો કેટલું સહેલું પડે. ખાલી આ ચરોતરના જ માણસ જમાડવા જાઓ બધાને, છે તાકાત આપણી?
એ ગામના જ માણસે જમાડો તો ફેર નીકળી જાય. કેટલી વસ્તી અહીં? દસ હજાર જમાડો જોઈએ. લો, વાયરો નીકળી હે કે તો આખા ચરોતરના ક્યાંથી જમાડો? તો આખા હિન્દુસ્તાનના, તો આખા બ્રહ્માંડના લોકો ક્યાંથી જમાડો? ચૌદ લોકના માણસ. તો જો આવા સંત જમાડો તો આખા બ્રહ્માંડને જમાડો ફૂલ. ગાગરમાં સાગર. પેલા ગણપતિ અને કાર્તિક બે સગા ભાઈઓ. પછી એક કન્યાને પરણવાનું હતું, તો એ શરત મૂકવાય કે જે પૃથ્વીની પ્રદક્ષિણા કઈ પહેલો આવે એ કન્યાને વરે. કાર્તિક તો ઉપડ્યા તો મોરનું મોરનું વાહન, મોર તો ઉપડ્યું સડસડાટ, અને ગણપતિ એનું વાહન ઉંદર, એક એક ઇંચ જાય. રડવા લાગ્યા કે આ કાર્તિક તો પરણી જશે, હું રહી જઈશ. પાર્વતીજી કહ્યું કે આ ગાયની પ્રદક્ષિણા કર, પૃથ્વીની પ્રદક્ષિણા થઈ ગઈ. કાર્તિકને રીતસર દેખાયા, ગણપતિ એમાં આગળ ઉપડ્યું એમનું પેલું ઉંદરડું કઈ અને ના બહારથી આવે રાત કઈ રીતે ઉપડ્યો લો. અને જ્યારે કાર્તિક પ્રદક્ષિણા કરીને આવ્યા તો શું ગણપતિ પરણીને બેસી ગયા હતા. એવું શું? તો જો સ્વામીની વાતમાં છે કે સત્પુરુષના વચને, પાર્વતી સત્પુરુષ કે સત્પુરુષના વચને ગાયની પ્રદક્ષિણા કરી તો પૃથ્વીની પ્રદક્ષિણા થઈ ગઈ. હા, આપણે મોટા પુરુષની એક આજ્ઞા અપાય તો મન ધારું કરોડ સાધન કરો, એમની આજ્ઞા એક આજ્ઞા પારો, બે સરખું.